ભરૂચ જિલ્લાના અંકલેશ્વરમાં લેગેસી વેસ્ટના નિકાલમાં મોટું કૌભાંડ સામે આવ્યું છે. પ્રદૂષણ દૂર કરવા માટે હાથ ધરાયેલા પ્રોજેક્ટમાં જ ભારે ગેરરીતિ બહાર આવતા નગરપાલિકાએ તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી છે. ભરૂચના અંકલેશ્વરમાં પાલિકા વિસ્તારના એકઠા થયેલા લેગેસી વેસ્ટનો વૈજ્ઞાનિક ઢબે ત્રણ સ્ટેજમાં નિકાલ કરવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી, પરંતુ કોન્ટ્રાક્ટર દ્વારા નિયમોને અવગણી સેંકડો ટન કચરો યોગ્ય રીતે પ્રોસેસ કરવાના બદલે નજીક આવેલી ખાડી અને ખુલ્લા ખેતરમાં ધરબી દેવાયો હોવાનો ખુલાસો થયો છે. અંકલેશ્વર નગરપાલિકા પ્રમુખ ભાવેશ કાયસ્થ અને કારોબારી ચેરમેન નિલેશ પટેલે સ્થળ પર દરોડો પાડી સમગ્ર મામલો બહાર લાવ્યો. તપાસ દરમિયાન સામે આવ્યું કે શંકા ન જાય તે માટે વેસ્ટ સિગ્રીગેશન સાઇટ સુકાવલીને અડીને રસ્તો બનાવી કચરો અવાવરૂ વિસ્તારમાં નાખવામાં આવ્યો હતો. આ ઘટના બહાર આવતા નગરપાલિકાએ કોન્ટ્રાક્ટરનું અંદાજિત 95 લાખ રૂપિયાનું પેમેન્ટ અટકાવી દીધું હોવાની વિગતો સામે આવી છે.
અમે લેગેસી વેસ્ટની તપાસ માટે ગયા હતા. ત્યાં અમારી પાસે જે સ્ટોર થયેલું લેગેસી વેસ્ટ હતું, એને એક અમે વાર્ષિક ઇજારો આપ્યો હતો નર્મદે એન્જીમેક એલએલપી લિમિટેડને. એને એ લેગેસી વેસ્ટનો વૈજ્ઞાનિક ઢબે નિકાલ કરવાનો હતો, જેમાં આરડીએફ નીકળે અલગથી કાઢીને એને એની વ્યવસ્થા પ્રમાણે એનજીટીની ગાઈડલાઇન મુજબ નષ્ટ કરવાનું હતું. તો અમને તપાસ કરતાં અમને જાણ મળેલ કે અમારા ડમ્પિંગ સાઇટથી લગભગ 2 કિલોમીટર દૂર એક અવાવરું જગ્યા પર થોડો કચરો ડમ્પિંગ થયેલો છે. તો હું સાઇટ વિઝિટ કરતાં ત્યાં અમને અમારો જે આરડીએફનો કચરો નીકળે એ જોવા મળેલ છે. એટલે મેં એજન્સીને જાણ કરેલ છે કે ભાઈ, તમે અહીંયા ગાડી ડમ્પિંગ કેમ કર્યું? તો એમને એવું જણાવેલ છે કે ભાઈ, અમારી પાસે સ્ટોક વધી ગયો હતો, તો અમે આ ખેતરની મંજૂરી લઈ અને અમે ત્યાં ગાડી સ્ટોર કરેલો છે. પણ જે મને યોગ્ય ન લાગતા મેં એને કીધું છે, બોલાવીને તરત એની પાસે બાંહેધરી લીધી કે કચરો સાફ કરવો, નિકાલ કરવો, નહીં તો અમે કાયદેસરની કાર્યવાહી કરીશું.
સર, એમનું કંઈ પેમેન્ટ પાલિકા તંત્ર?
અમે એને આજ સુધી એક રૂપિયાનું પેમેન્ટ કર્યું નથી. જ્યાં સુધી અમારા નિયમ મુજબ અને અમારા ગામની સુખાકારીને ધ્યાનમાં રાખીને સંપૂર્ણ કચરાનો નિકાલ નહીં થાય ત્યાં સુધી અમે કોઈ પેમેન્ટ કરીશું નહીં.
સર, એ કોઈ લેખિતમાં બાંહેધરી આપી છે?
હા, લેખિતમાં એ બાંહેધરી આપી ગયો છે, વિડીયોગ્રાફી આપી ગયા છે અમને લોકોને કે એક સંપૂર્ણ સાફ કરીને એના નિયમ મુજબ બધું કામ કરશે, ત્યાર પછી જ અમે કોઈ બી કાર્યવાહી આગળની કરીશું.
લેગેસી વેસ્ટના નિકાલની બેદરકારી બદલ પાલિકાએ કડક વલણ અપનાવતા નર્મદે એન્જીમેન્ટ એલએલપીના પાર્ટનર નિકુંજભાઈ દ્વારા લેખિતમાં અને વિડીયો રેકોર્ડિંગ માફી માંગવામાં આવી હતી અને પોતાની ભૂલ સ્વીકારી હતી. સાથે જ કોન્ટ્રાક્ટરે લેખિત પત્ર આપી કચરો હટાવવાની બાંહેધરી આપી બચાવ કરવાનો પ્રયાસ કર્યો છે.
હાજરીમાં, ચેરમેનશ્રીની હાજરીમાં, સેનેટરી ઇન્સ્પેક્ટરની હાજરીમાં હું કહું છું કે જે અત્યારે જે કામ થયું છે એ લેખિતમાં મેં નગરપાલિકામાં જાણ કરેલી નથી, પણ અમારે એગ્રીમેન્ટ જે જમીન માટે જમીનનો જે ઓનર છે એની જોડે એગ્રીમેન્ટ કરીને અમે ત્યાં સ્ટોક માટે રાખેલું.
સમગ્ર મામલો ગંભીર બનતા ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની ટીમ પણ ઘટનાસ્થળે પહોંચી હતી અને સમગ્ર પરિસ્થિતિનું નિરીક્ષણ કરી કોન્ટ્રાક્ટર સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. લેગેસી વેસ્ટના નિકાલમાં થયેલી ગેરરીતિએ પર્યાવરણ અને જાહેર આરોગ્ય સામે ગંભીર પ્રશ્નો ઊભા કર્યા છે. હવે આ મામલે આગળ શું કાર્યવાહી થાય છે તે જોવું મહત્વનું બન્યું છે. વિડીયો જર્નાલિસ્ટ ઇમ્તિયાઝ પઠાણ સાથે Satya tv News, અંકલેશ્વર.